નમસ્કાર મિત્રો, તો આપણે છે ને આવી ગયા છીએ અત્યારે વાડીએ. અને વાડીએ છે ને આજ આપણે છે ને આપણી સાથે છે ઋત્વિકભાઈ, ઋત્વિકભાઈ છે. પછી આપણે વિડીયો અત્યારે શૂટિંગ કરી રહ્યા છે ગિરીભાઈ. હા, ગિરી છે આપણે હારે, વિરાટ છે વિરાટ. અને હું અત્યારે કાપી રહ્યો છું સળિયા. એટલે એમાં એવું હતું, અમે આવ્યા ને એ રસ્તો તમને નથી બતાવ્યો, પણ હવે જઈએ ને તો અહીંયા તમને રસ્તો બતાવ્યો કે અમે ક્યાંથી આવ્યા ને શું કર્યું. હવે અત્યારે શીણા બધું થાય છે કામકાજ. આગળ અમે શીણા વાઢી લેવું, પછી આ શીણાને ખૂટવામાં આવે, એટલે કે જે ઓલા આવડા આવે ને આ બધું નોખું પાડવામાં આવશે અને પછી એને સરસ મજાનું શેકી અને આપણે ખાવાના છે. તો આપણા વ્લોગની અંદર જોડાયેલા રહેજો, આપણે શું શું કરીએ. ઓકે, એ આ શું છે અજગર? વીડિયો લેની હોય.
દીકરો
અને અમારા ઋતિકભાઈ છે ને બહુ દાંત આવે છે,
આ એકલો છે ને હારો દાંત જ કાઢતો હોય ગમે ત્યારે વિડીયોમાં ગમે ત્યારે દાંત જ હોય વધારે પડતો.
એને દાંત બહુ આવે, કેમ કે એ છે ને અમારે પ્રિય. જો ભાઈ બન અહીંયા જુઓ, એમાં એવું છે કે ગીરી વખાણ કરશે એની ના નથી, કેમ કે ગીરી વખાણ શું કામ કરે છે, પાછો વિડીયો બનાવવા ગીરીની એની જરૂર પડે. હું તો દુકાને હોય એટલે હું કઈ આવું નહીં, એટલે એમાં આવું બધી પસેડિયું કસરાઈ ગયેલી હોય મારા વાલા. તો હવે એટલા સીણા મને એમ છે બહુ થઈ ગયા છે, અને જો ઘટશે તો પછી પાછા આપણે આવશું. ગિરીભાઈ રેડી ઉભા રહો, ગિરીભાઈ રેડી થઈ ગયું છે.
ઉપર રાખ.
હાલો, આ દાંતડું આપણે પાળે મૂકવાનું કીધું હતું, આ પાળે દાંતડું મૂકી દીધું છે. અને હવે આપણે આને
ઈ પાળે કીધું કે ઓલી પણ મેળે.
આમ આને પાળે નથી મૂકવાનું કીધું.
આ તો બસ લઈ જવાનું છે, આ પાડે થોડું લઈ જવાનું.
હાલો, શેણા આપણે ભરી લીધી છે ફાટડી શેણાની.
તો ભાઈ આ રાહુલે શેણા ભરી લીધા છે. આપણે ભાગીએ હવે ડાયરેક્ટ.
હાલો, એ હાલો,
લે અમે બે જઈએ.
હલો રેડી.
તમે ફોન પકડીને રાયલા આવજો, આપણે રાઈ રહ્યા છીએ. મારા ભાઈ હાલે તો આ બત્તી તું લઈ લે તો ઘડીક, હવે મારું મોઢું દેખાય તો બત્તી નો હોય ને માથે મોઢું ન દેખાય.
નો દેખે ક્યારનું તને કહું તો કર્યું.
હા, તો મિત્રો, અને બીજી વાત એ કે અહીંયા છે ને અમારે દીપડાની ને હાવજની બહુ બીક છે. અમે આવ્યા ને તોય બીતા બીતા આવ્યા, પણ શેણા ખાવા થઈ ફાઇનલ હતું. તો હવે આપણે શેણા ખૂટી લઈએ. હાલો હાલો, તો મિત્રો આપણે મેળા આવી ગયા છીએ અને અહીંયા આવી જાઓ.
જો
જો અહીંયા રાખી દઈએ, અહીંયા આપણે રાખી દઈએ. હાલો રેડી. અહીંયા છે બેટરી, આ બેટરી બતાવો ગીરી બાપુ. આ બેટરી છે અને આમાં ક્યાંક છે ને આપણી લાઇટ છે, એટલે હવે આપણે આને ક્યાંક શેડા દેવા પડશે. હા, રેડી રેડી રેડી. હવે છે ને આપણે અહીંયા શેડા દેવું. ઓહો, શેડા દીધા તો ઝબકારો માર્યો.
એટલે પણ આ ફૂલ લાઈટ છે હું.
હા હા હા,
આ તો અઘરો વિડીયો બનશે ગીરી બાપુ.
એટલે આ ઝબક ઝબક વાળી લાઈટ છે હું કે વ્હાઈટ છે?
અરે ના, ઝબક ઝબક ન હોય મારો ભાઈ.
ગીરી બાપા એ વિડીયો અઘરો બનશે.
હાલો ચાલો, આપણે ટ્યુબલાઇટ ચાલુ કરી દીધી છે. વાડીની અંદર આપણે લાઇટ પેદા કરી દીધી.
હા હાલો, હવે આપણે આવી ગયા છીએ અહીંયા. જો આ શેણા છે ને એને આપણે ખૂટવાના છે. મહેનત બહુ લાગશે મિત્રો, પણ મજા આવશે. લાગશે મહેનત, આવશે મજા. હાલો તો ગિરી બાપુ, હાલો હવે વિડીયો ઘડીક બંધ કરી દઈએ મિત્રો. અમે સીણા ખૂટી નાખી, ત્યાં સુધી તમે જોડાયેલા રહેજો. શું કરીએ છીએ આગળ મળીએ. મિત્રો આપણે બાકી હતા એ માણસો ધીમે ધીમે બધા આવે છે. જો આ માણસો આવી ગયા, આ માણસો આવી ગયા, હજી આમ બાહે છે, હાવ જોવા વૈયા ગયા લાગે. હાલો હવે આપણે છે ને ભાઈ સીણા ખૂટે રાખી ઘાયા ઘા.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time.
તો મિત્રો આપણે મિત્રો જુઓ તમે આ શેણા છે એટલા લાવ્યા હતા આપણે, પણ એમાં એવું છે માણસો અમારે જોવો એટલા બધા આવ્યા છે માણસો. હજી આ માણસો આવી ગયા છે બધા. હા એટલે એ ખેડો આ માલિક છે બધા આવી ગયા છે, પણ હવે એવું છે કે હવે ઘટે એમ છે તો હવે પાછા અમે જઈએ.
સીણા થોડો ઘટ્યા લેવા જાય છે. ખેસવા.
હાલો તો હવે પાછા ખેંચવા જઈએ છીએ, પાછા ખેંચી આવી થોડાક. મારા ચપ્પલ ખોવાઈ ગયા, ચપ્પલ નથી જડતા. એ ભાઈ
એની રિક્વાયરમેન્ટ કંઈક અલગ જ હોય.
ચપ્પલ જોવો તો આમાં છે તે.
એટલે આ ગમે પહેલે નહીં.
મારે પેલા અરે મારે પેલા
પણ જો પહેરતા જાય, પણ જો રાતે ટાઈમે ગોતવા જાય ને
આ પછી ગોતી વાળી તેથી અહીંયા હોઈ જાય તારે હું સપલા જોડે સવારે ગોતી ના આવજે.
એ ગોતલે નહીં.
આમાં વિડીયો બને સપ્લાય ખબર નથી.
તોય મેળે હું જાય સપનો ગોતતો સવારે.
આ પાણી નીચે હેલા ગમે જાય.
કે છે માણસો.
ઈ દાટી દીધા છે ઓલા પાંદડા પાંદડા દાટી દીધા ને, જો ઓલા પાંદડા.
જોરા જોરા જડી ગયા ભાઈ, જડી ગયા મિત્ર, ચપ્પલ જડી ગયા છે.
તમે જાવ ને મૂકી દે પછી ગોતે.
એ તો ઈના કેટલા લેવો તો?
એટલા એ નહીં થાય, એટલા લાવ્યા અમે. હજી વાડે જાહું ને પાછા આગળ. એમાં એવું છે કે અમે ત્રણ જણા હતા, બળતણે ગોતા હતા રસ્તામાંથી, પણ એ વીડિયો લેવાય એમ હતું નહીં, ત્યાંથી લીધા એ. હવે અમે જઈએ છીએ પાછા ભાઈ સીણા ગોતવા. એટલે સીણા ગોતવા હું સીણા વાઢવા.
મને છીણા જેવો.
હાલો રેડી. તો પાછા ઘટ્યા મિત્રો, તો આપણે પાછા ધંધે લાગી ગયા. પાણો આવ્યો પેલા ઘાએ. ઓહો આજકાલ શેણાનો માલ સારો છે. અને અમારે ઋતિકભાઈ એમ કહે છે કે આ બધું છે ને શેણા છે ને શીકણા હોય તો સોંટી જાય સારું, લોસા ઈ પડે છે.
મેં કીધું
શેણા છે ને સોંટી જાય છે. અને અમારે અહીંયા છે ને હેઠાડિયું છે ભાઈ, અમારે હિમમાં હેઠાડી છે બહુ. એ હેઠાડી છે ને ખાઈ જાય. મેં કીધું હેઠાડી ખાઈ જાય એને કરતા આપણે ખાઈ જાય. હું ભૂંડા હું
હા, મહેનત આપણે કરી તો ખાઈ, પણ કાંઈ નહીં, પણ પ્રાણી ખાય તો હાલે, એવું કાંઈ નહીં.
પ્રાણી પણ ખાય, પાણી ખાય ને બગાડે વધારે, ખાય ઓછું ને બગાડે વધારે, સમજાણું?
એ વાત એ હાચી.
ખોળી નાખે બધું. હવે આ એક છોડવામાંથી બે શેણા ખાય ને આખો છોડવો કાઢ નાખે. શું કરવાનું આપણે? આપણે તો ગયા પરસેવાના. કેમ કે આમાં મારો ભાઈ કેટલી વિહે હો થઈ તમને ખબર પડે. આમાં પાણી હેતે વાળવું પડે. આ તો આપણે વ્લોગ બનાવતા નથી, બાકી આપણે નેક્સ્ટ ટાઈમ બનાવશું.
જો કે મારા હાહરાની વાડી છે એટલે હું ક્યારેક ક્યારેક આવતો હોય અહીંયા, સમજાણું? હા, આપણે અહીંયા કઈ કામ કરતે હું કઈ આફ્રિકાનો થોડો છું, મને બધું ફાવે.
તમને આવું બધું ફાવે એમ ને કામકાજ? આફ્રિકાની વાત નથી, પણ તું કોઈ દાડો હું વાડીનું કામ ઓછું હોય એટલે તે કર્યું ન હોય એટલે કેવડાવે થોડું.
ના ભાઈ, આપણે બધું કર્યું, આપણે ડુંગળી કાપીએ, ડુંગળી સોંપીએ, બધું આપણને આવડે કામ. આ તો પછી હવે માતાજીની કૃપા છે, આવું નથી પડતું કાંઈ, કાંઈ કહેવાય નહીં. આ બધું આવડવું જરૂરી છે બધું. હાવ કાંઈ એટી કેટી થઈને આટા નહીં મારવાના બહુ.
એ વાત તારી હાચી છે.
હા યાર,
આ ગાંગડી જો દાંત કાઢ્યા કરે જો લાઈટ પર
દાંત જ કાઢે ને, પણ
દાંત તો કાઢવો પડે મારો ભાઈ.
મારો બધો લાઈટ લાઈટ પર
દાંત કાઢવા જેવું જિંદગી છે, જિંદગી મળી
તો પછી
એટલે ખેંચી દો.
છે, દાંત કાઢી લો
જો જો
ભાઈ. ઓ ભાઈ,
કીધા કીધા
આવું કાંઈક લઈ લે.
એ અહીંયા ગતિ રાખો.
કીધા ભેગો ખખડી ગયો હાવ કીધા ભેગો.
એ હે, દાંત નો કાઢે તો રોવે. હે ભાઈ,
એ વાત આજે જિંદગી છે ને ભાઈ, દા હસી મજાકથી દીદી જીવી લો. ક્યારે આ જો અત્યારે હાર્ટ એટેકના વધારે કેસીસ વધી જાય, બરોબર?
તમને કાલ સપને હતું કે આજ અમે વાડીએ જાહું એમ?
એ આ શું છે, જાણતા અજાણતા બારું કહેવાય બધું.
તો કરતા હરતા ઈશ્વર છે ભાઈ બધું.
એટલે ભાઈ મોજ કરી લ્યો, કેમ કે જો જિંદગીમાં આવ્યા તો હું લઈ જવાનું હું લાવ્યા, બરોબર?
શેણાનો વિડીયો બનાવીએ તો.
હા, બળતરા ઓછી કરો ગામની. નું નથી હરી તું એ ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ નો જાણું. આજકાલ ભાઈ આપણે બધાને લેવા જાય, ઓલી વખતે તો સારું હતું.
હા,
કાંઈક હાથમાં લેવાનું, આ વખતે તો કઈ સામાન નથી લેવાનું,
આજકાલ બધાને ભાઈ હાથમાં લઈને જાવ તો કોળિયું કવડે છે નહીં, તમ તાર ઉપાધિ ન કરતો. આ કવડે ની પાસે ને સિક્કાસ વાળા હોય, ચીકણા ચીકણા હોય, ચીકણા ભાઈ. બસ નહીં એટલા.
ચીકની ચમેલી હે. બસ બસ ભાઈ, કૂટ
એટલે તો બહુ બધા થઈ જાય.
એટલે આયા તો માંડવી વીગી ઉભર, માંડવીના દાણા હોય તો નથી કાંઈ.
છે ઓલા પા કૂટ છે.
માંડવી વાઈ થી, માંડવી કાઢીને શેણા કર્યા, અડધામાં બાજરી કરી, અડધામાં જાર કરી ભાઈ. રેડી ભાઈ?
આ જાય છે ભાઈ.
અને આમાં મેથી કરી હતી, પણ મેથી તો હવે પૌડા આવી જાય મેથીને. એ કૂતા છે જોજો હો, કપડામાં સોટી જાય.
ઓહો,
આ કૂતા કહેવાય, જો આને ઉપર બતાવી દઉં વિડીયોમાં. આને કૂતા કહેવાય ભાઈ મિત્રો. આ ચોટી ગયા હોય ને કપડામાં આમ કે આમ, એટલે પછી કઈડાશ કરે તમને. અને ખૂતે આમ મોળ ખૂતાડે કેમ આમ.
એક
અને દાંત તો જો.
મારા બેટો જરીકે કાંઈક થાય એટલે દાંત કાઢે.
હાલે હાલે, એક એક ઋતિકભાઈ લઈ લે, એક હું લઈ લે. આજ હવાઈનું વાળો વ્લોગ છે હો ભાઈ, સિરિયસ વ્લોગ નથી મિત્રો.
ઉભા રહો, ઉભા રહો. હું કહો ભાઈ?
હું દેખાડતો હતો ને કૂતા, આજ અહીંયા સોટી ગયા, કોઈના હગા નો થયા.
હા, એ વાત તમારી હાચી. જો
હજી હવે જોવું જોઈએ ભાઈ. જોઈ લે આમ, જોઈ લે આમ, જોઈ લે અહીંયા, જોઈ લે, જોઈ લે, જોઈ લે ડોહા, મને સોટી ગયા. હું કેતો તો બસીને રહેજો ને મને સોટી ગયા. હવે થઈ રહે કે પાછું જવું તો આ ડબ્બામાં હેકવાના છે કાંઈક અલગ રીતે, મને નથી ખબર, આ
હવે આવવાનો.
આપડે માણસો ચૂલે હળગાવે કે તો.
પહેલી વાર. હા.
હાલો હાલો મિત્રો, તો આવી જાઓ પાછા આપણે કામ ઉપર.
તાપ ચાલુ થઈ ગયો છે હવે.
The more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really
આપણે છે ને અલગ રીતે શેણા હેકવાના છે. જો આમાં શેણા હતા, એ શેણા થોડાક આ ડબ્બામાં આપણે ભરી લીધા. જો આમાં ભરાઈ ગયા છે, હેઠે તાપ કરી નાખ્યો છે.
happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
હાલો મિત્રો, જોવો તમે પરફેક્ટ હેકાઈ ગયા છે, મને એવું લાગે છે શીણા આ હેકાઈ જાય એટલે પાછા આપણે આવડા નાખવાના છે. ધવાડા બહુ થાય છે, મારે પણ ઠલવી નથી છે.
હાલો નાખો તો આમાં ડબ્બા જે છે તો ભરી ગયો.
હેકાઈ ગયા, હાલો આ ભરી દો,
એ કઈ નો હોય કેમ તાવડી થોડા આવે કઈ. આમાં જો હેકો હેકો
રહી ન જાય હો, જોઈ લેજો ગીરી બાપુ.
કેમ હેકાઈ તાવડી મેળો તો ડબ્બામાં તો હોલ પાડેલા
કાંઈ રે નહીં, બધું આમ નાખી દેવાનું થાય.
તો મિત્રો જોવો આ મીઠું આવી ગયું છે અને આમ તો જુઓ કાંઈ ઘટે નહીં એવા હો.
છે. ડબ્બામાં હોલ પડે ફટકો બરોબર
તો મિત્રો હવે આમ જો સીણા અમને એવું થયું કે બન્યા એવા ને ગજબ, તો કે આપણે સીણા પાછા લેવા જવું છે.
નીતા અહીંયા આપણે તાવડો છે ને મજા
બી ત્રીજી વાર જાય પાછા લેવા સીણા. હવે હાલો આ વખતે છે ને આ વાડીના માલિકને લઈ જઈએ અને ખબર હોય ક્યાં છે સીણા હારા ઈ.
હાલ્યો હાલ્યો બધું. હવે મેં હાથ ધોઈને હવે પાછા ખોટાવો.
હા તમારે ખૂટવા તો પડશે જ, હાથ ધોઈને ભલે આવ્યા હોય. હાલો મિત્રો, આ વખતે છે ને લાગત નથી લેતા, પાછા લેવા આવ્યા આપણે.
પાસ
પણ હવે છે ને આપણે લઈએ આજકાલ ગોતી ગોતીને લઈએ છીએ, જ્યાં હારા સીણા હોય ને ત્યાંથી લઈ લઈએ ઘાએ ઘા. કેમ કે આજકાલ હેકાઈ જાય ને ખાવાની ઉતાવળ છે બહુ, મોર સડે છે મોઢામાં, પાણી આવે પાણી.
ખાય
હાલો મિત્રો, તો પાછો આપણે તો ઋતિકભાઈને બતાવો કેટલા લીધા ઋતિકભાઈ.
જો ભાઈ એટલા છે.
જવા મેં લીધા. અને કૂતરો મને પકડી ગયો અહીંયા, કૂતરો પકડી ગયો, મુઈક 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 પકડી ગયો પકડી ગયો.
દાંતડાથી વાઢી નાખો.
હા રેડી મૂકી દીધો. હાલો હવે દાંતડું અહીં મૂકી દઈ.
ઓકે ભાઈ,
એટલે એમ પાડી દેતો નહીં ચાક.
હેડ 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 મારા ભઈલા, તારા ખેતરમાં ડીજે વાગે હેડ રે.
એ તો હવે પડે થોડુંક એવું તો રે, થોડોક તો વાંધો આવે મારા વાલા. ડિસ્કો કરી નાખો યાર, રાતના રાત જાગે.
હાલે
તો મિત્રો આપણે હાથ બગડ્યા હતા, તો હવે આપણે જઈએ છીએ હાથ ધોવા. ઓલે પણ આપણે સાપરે એના ટાંકો છે અહીંયા, અહીંયા આપણે અહીં વ્યો પાસે કસવાડા, અહીં ટાંકી બધી વ્યવસ્થા છે ઘર જેવી તમ તારે ઉપાધિ કરો માં.
ન જાય.
અહીંયા છે ને ભાઈ આમ કરીને આમ ડંકી ધમો ને ધમતો ડંકી એટલે પાણી આવે. બસ થોડું ધીમે, બસ બસ એક એક બસ, જો પાણી વેસ્ટ નહીં કરવાનું ભાઈ.
તો મિત્રો હવે જો ફરતા બેસી ગયા છીએ અહીંયા આમ.
ચકર બોલાવા કાળિયો રાખ્યો રાખ્યો.
હે
આયા.
જો આમાં કાંઈક બસ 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 પછી ઝાડા થઈ જાય મીઠું.
ઝાડા થોડા સાહેબ થઈ જાય હજી આમાં
હજી અહીંયા જો હકાય છે બીજો ભાગ.
આપણે આપણે
હવે બધા ખાધે રાખી ભાઈ. જોવો મિત્રો કાંઈ ઘટે દેશી મોજમાં કાંઈ ન ઘટે.
લાઈટ મેં કીધું ખાલી
ટોપી પહેરીને મૂછું ચડાવી.
સીડામાં કઈ ફેર પડી ગયો કઈ?
Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't.
સમય જતા વાર નથી લાગતી. કેટલા વાગી જાય જોતો ઋતુ
વાગી ગયા છે 2 જ મિનિટ હો. 11:56 છે, 12 વાગી ગયા છે. 12 વાગ્યા.
થઈ ગયું છે. ઓકે, હવે આપણે પાછા જઈએ છીએ. હવે આવ્યા થઈ તમને બતાવી નતા એકા, પણ જઈએ છીએ હવે આપણે. જો ધીમે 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 એ તમને બતાવીએ. પાણી પીવાનું કામ હાલે છે, હવે પાણી પી લઈએ હો.
અરે મગની પાણી.
હાલો મિત્રો, આપણી ગાડી થઈ ગઈ છે રેડી. હાલો ગીરી બાપુ ગાડી વાળો. હાલો ભાઈ ઋતિકભાઈ બેસી જાઓ.
હવે તો 12 વાગી ગયા છે તો
હા હા, એ આમ તો ફોક્સ છો. હાલો આગળ સારી ગાડી જવા દે ગીરી, આપણી ગાડીમાં લાઇટ નથી થતી. આમાં તો પાછું અલગ અલગ છે આખું બધું લાઇટ બધું. હું છું
એ અવાજ આવે પછી પગ આવી ગયા. પગ લાગ્યો હોય બાપા.
જોવો તમે જોવો, બધી ગાડીઓ રેડી થઈ ગઈ છે. હાલો આવજો આવજો, બાય બાય.
બાય બાય.
હાલો આપણે જઈએ છીએ હવે વગડામાં. જોવો તમે, તમને બતાવો હવે આપણે ક્યાંથી આવ્યા હતા ને ક્યાં જઈએ. એ ગીરી ધીમે હાંકજે હો, પડસાડતો નહીં ભાઈ. જોઈ શકો છો તમે મિત્રો કેમ કેવો રસ્તો છે એ.
શેણા ખાવા પડે તો શેણા ખાવા હોય ને તો આવું બધું કરવું પડે મારા વાલા.
જો ભાઈ આપણે દેશી મોજ લઈને અત્યારે જઈએ છીએ ઘરે, અને આપણી પાછળ એક ગાડી આવે છે. આ બધું છે ને ખારો પટ છે. હવે આપણે રસ્તે જઈએ છીએ અત્યારે. ઋતિકભાઈ શું કેવું છે તમારું?
જો આવું છે ભાઈ, શેણા ખાવા હોય ને તો આવી દુઃખ વેઠવું પડે થોડું.
હા, દુઃખ કેવાય આને.
પરબના પિનની વાતો કરો મારા બાપના ભાઈ.
એક બોલું કરી નાખો. દીપડાની દીપડાની બીક છે ભાઈ.
મારી ને પરબના પિનની વાતો.
એ ભાઈ અહીંયા દીપડાની બીક છે હો. અહીંયા જો દીપડા, દીપડો આવી જાય છે ક્યારેક ક્યારેક, દીપડાની બીક છે. એટલે અમે બધું ત્રણ ચાર ગાડી હારે લઈને, કેમ કે આપણે એને કઈ આપણે બતાવીએ નહીં, પણ આપણે એને ન બતાવીએ, એ આપણને બતાવી જાય પાછા. જો આવી ઘનઘોર નળ છે એમાં જવાનું. એ તારમાં નો નાખતો, આ કાંટાળા તાર છે હો.
સોલી
સોલી નાખી ભાઈ, તું રેવા દેજે ભાઈ.
રગુ ફાડી નાખ. તો ખાવા પર આઈ ત્યાં આઈ ત્યાં એટલે કહું તારે કાઢું
તો <laughs>
ધીરે ધીરે બહુ થાય.
ગામમાં આવી ગયા છીએ તો બહુ મજા કરી, બહુ આનંદ આવ્યો. આશા રાખીએ છીએ તમને બધાને આપણો વિડીયો ગમ્યો હશે. તો આવા નવા સારા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો,
લાઈક કરો,
શેર કરી દેજો. જોવો રણછોડરાય મંદિર આવી ગયું છે. એ સાથે જ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.
હા ચલો.